Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 24મા અઠવાડિયાનો ગુરુવાર. આજનો શુભ સંદેશ આપણને પાપક્ષમાનો ઉત્તમ માર્ગ ચીંધી આપે છે. પોતાનો માન મર્તબો ત્યાગી નમ્રતાથી પ્રભુને ચરણે આવી પ્રેમ સેવા કરવાથી આપણા સૌ પાપ ધોવાઈ જવાના. ઈશ્વરના અગાધ પ્રેમમાં શ્રદ્ધા રાખી એને ચરણે જવા કૃપા માંગીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 36થી 50.
એક ફરોશીએ ઈસુને પોતાને ત્યાં જમવા નોતર્યા, એટલે તેઓ તેને ઘેર જઈને ભાણે બેઠા. એટલામાં ફરોશીને ઘેર ઈસુ જમવા બેઠા છે એવું જાણીને શહેરની એક પતિત સ્ત્રી સંગેમરમરની કૂપીમાં અત્તર લઈને આવી પહોંચી અને પાછળ જઈને આંસુ સારતી સારતી ઈસુને ચરણે પડી ગઈ. તેના આંસુથી તેમના ચરણ ભીંજાઈ ગયા, તે તેણે પોતાના વાળથી લૂછી નાખ્યા. પછી તેણે ચરણ ચૂમી ચૂમીને અત્તર લગાડ્યું. આ જોઈને ઈસુને નોતરનાર ફરોશી મનમાં વિચાર કરવા લાગ્યો કે,
જો આ માણસ ખરેખર પૈગંબર હશે તો એને ખબર પડી જવી જોઈએ કે એને અડનાર આ બાઈ કોણ છે અને કેવી છે. એ તો પતિતા છે.
આથી ઈસુએ તેને કહ્યું,
સિમોન, મારે તને એક વાત કહેવી છે.
ત્યારે તેણે કહ્યું,
કહો ને ગુરુજી.
એક શાહુકારને બે જણ પાસે લેણું હતું. એક જણ પાસે 500 રૂપા મહોર અને બીજા પાસે 50. પણ દેવું વાળવાનું તેમનું ગજું નહોતું, એટલે શાહુકારે બંનેનું દેવું માફ કર્યું. તો બેમાંથી કોણ તેના ઉપર વધારે પ્રેમ રાખશે?
સિમોને જવાબ આપ્યો,
મારા ધારવા પ્રમાણે જે માણસનું તેણે વધારે દેવું માફ કર્યું હતું તે.
ઈસુએ કહ્યું,
તારી ધારણા સાચી છે.
અને પેલી સ્ત્રી તરફ ફરીને તેમણે સિમોનને કહ્યું,
આ બાઈને તું જુએ છે ને? હું તારા ઘરમાં આવ્યો, તે મને પગ ધોવા પાણી ન આપ્યું, પણ એ બાઈએ પોતાના આંસુથી મારા પગ ભીંજવ્યા અને પોતાના વાળથી લૂછી નાખ્યા. તે મને ચુંબન ન દીધું, પણ હું અંદર આવ્યો ત્યારથી એ મારી કદમબોસી કરી રહી છે. તે મારા વાળમાં તેલ ન નાખ્યું, પણ એણે મારા પગે અત્તર લગાવ્યું છે. અને એટલે હું તને કહું છું કે એનો આ ભર્યો ભર્યો પ્રેમ પુરવાર કરે છે કે એના ઘણા પાપોની એને માફી મળી છે.
જેને ઓછું માફ થયું હોય છે તે ઓછો પ્રેમ બતાવે છે.
પછી તેમણે તે બાઈને કહ્યું,
તારા પાપ માફ કરવામાં આવ્યા છે.
ત્યારે તેમની સાથે જમવા બેઠેલા માણસો માહો માહે કહેવા લાગ્યા,
આ કોણ છે કે પાપો પણ માફ કરે છે?
પણ ઈસુએ તે બાઈને કહ્યું,
તારી શ્રદ્ધાએ તને ઉગારી લીધી છે, સુખેથી જા.
Sneh na Spandan Spandan.
આજના શુભ સંદેશમાં પોતાને પૃથ્વી પરના ભગવાન સમજી બેઠેલા ફરોશીઓ અને પશ્ચાતાપથી ભરેલી એક પતિત સ્ત્રી કેન્દ્ર સ્થાને છે. ફરોશીઓને પોતાના અહંકાર આગળ પોતે કેવી રીતે ઈશ્વરના ગુનેગાર બનીને તેમનું જીવન જીવી રહ્યા છે તેની દરકાર સુદ્ધા નહોતી. જ્યારે આ પતિત સ્ત્રી તેણે કરેલા પાપથી જ્ઞાત છે એટલું જ નહીં, પણ તે બદલ પસ્તાવાપૂર્વક ઈસુની પાસે શ્રદ્ધાપૂર્વક માફી માટે તેમની સેવામાં હાજર થાય છે. ઈસુએ તો પોતાના જીવનનું પ્રયોજન જાહેર કરેલું જ હતું કે હું તો પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા અવતર્યો છું, જેથી તેઓ હૃદય પલટો કરે. એટલે ઈસુને તો ખબર જ હતી કે એ પતિત સ્ત્રી હતી. ઈસુ માટે એના પાપનું નહીં પણ એના પસ્તાવાનું મહત્ત્વ હતું. ફરોશીઓનો પૂર્વગ્રહ એ વિધર્મી હતી ત્યાંથી જ શરૂ થતો હતો અને ઉપરથી પતિતા હતી. એટલે ઈસુએ તેને તેમની સેવા કરવા દેશે નહીં, તેને ઈસુના પૈગંબર હોવા વિશેની કસોટી સમજાવવા લાગ્યા. ઈસુએ ફરોશીઓ શું વિચારે છે એની પરવા કર્યા વિના માફીનું મૂલ્ય સમજાવવા પિતરને પ્રશ્ન પૂછીને પાપી માણસ પસ્તાવા સાથે ઈશ્વર પાસે પાછો ફરે છે તેનું મહત્ત્વ સમજાવ્યું. કવિ કલાપીએ કેટલું યથાયોગ્ય કહ્યું છે, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. પાપ કરવા કરતાંય એ પાપની સ્થિતિમાં જીવવું એ વધારે ભયંકર સ્થિતિ છે. પાપ સામે આપણી નબળાઈથી ઈશ્વર સુપેરે વાકેફ છે. એટલે જ ઈશ્વરે આજીવન આપણે આપણી ભૂલો બદલ પસ્તાવો કરીને તેની માફી માંગીને ઈશ્વર પાસે પાછા ફરીએ એ માટે સમાધાન સંસ્કારની જોગવાઈ કરી જ છે. આ શુભ સંદેશ આપણને માફીનું મહત્ત્વ પણ સમજાવે છે. આપણી ભૂલોને માફ કરવા માટે ઈશ્વર આજીવન તત્પર જ હોય છે, પણ પસ્તાવા ઉપરાંત એની માટે એક બીજી શરત છે કે આપણે પણ આપણી વિરુદ્ધ ગુનો કરનારને ઈશ્વરની જેમ જ માફ કરી દઈએ. ઈસુએ માફીની આ અનિવાર્યતા પ્રભુ પ્રાર્થનામાં તેથી જ સામેલ કરી દીધી છે.
મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ પણ માફી આપનારને માફી મેળવનાર કરતાં આધ્યાત્મિક લાભ ઉપરાંત શારીરિક અને માનસિક દ્રષ્ટિએ વધુ લાભ થાય છે. માફી આપવાથી ભૂતકાળ બદલાતો નથી, પણ ભવિષ્ય ઉજ્જવળ બની જાય છે. માફી આપવાનું સહેલું નથી અને તેથી જ તેને વીરોનું આભૂષણ કહેવામાં આવ્યું છે. કોઈ વાંક ગુના સિવાય ક્રૂર મોતને હવાલે કરનાર લોકોને વધસ્તંભે લટકતા માફી આપીને ઈસુએ આપણને અને જગતને ક્ષમાનું કેટલું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેનો જોટો જડે તેમ નથી. શાંતિથી વિચાર કરીએ કે આપણે બીજાનો ન્યાય તોડનારા ફરોશીની જેમ વર્તીએ છીએ કે આપણા પોતાની પાપભરી સ્થિતિ વિશે સભાન બનીને પતિત સ્ત્રીની જેમ પસ્તાવા સાથે ઈસુને શરણે જવા ઉત્સુક છીએ. આની સાથે એ પણ નિર્ધાર કરીએ કે કોઈને પણ અત્યાર સુધી માફ કરી ન શક્યા હોય તો હવે વિના વિલંબે એમને પૂરા દિલથી માફ કરીને આપણે પોતે જ બનાવેલી કેદમાંથી મુક્ત થઈ જઈએ.
અમને રાખ સદા તવ ચરણે. અમને રાખ સદા તવ ચરણે. મધુમય કમલ સમા તવ ચરણે. મધુમય કમલ સમા તવ ચરણે. અમને રાખ સદા તવ ચરણે. અમતિમિરે તવ તેજ જગવજે.
અમ તિમિરે તવ તેજ જગવજે, અમરુ ધીરે તવ બલ પેટવજે, અમરુ ધીરે તવ બલ પેટવજે, અમ અંતરમાં તવ પદ ધરજે, અમ અંતરમાં તવ પદ ધરજે, અમને રાખ સદા તવ ચરણે. મધુમય કમલ સમા તવ ચરણે, મધુમય કમલ સમા તવ ચરણે, અમને રાખ સદા તવ ચરણે. અગાધ ઓ આકાશ સમા તવ, અગાધ ઓ આકાશ સમા તવ, અમ ચૈતન્ય બનાવ મહાણવ, અમ ચૈતન્ય બનાવ મહાણવ, અમને આપ સકલ તવ વૈભવ, અમને આપ સકલ તવ વૈભવ, અમને રાખ સદા તવ ચરણે. મધુમય કમલ સમા તવ ચરણે, મધુમય કમલ સમા તવ ચરણે, અમને રાખ સદા તવ ચરણે.